હેલો મિત્રો, આપણા નવો વ્લોગમાં તમારું સ્વાગત કરું છું. અને આજે આપણે જવાનું છે રનિંગ કરવા. તો વાગી ગયા છે છ. તમે જોઈ શકો છો મિત્રો, આવું કંઈક વાતાવરણ થઈ ગયું છે આજે. ને થોડાક જણ પછી વ્લોગ નહીં આવે, આપણે છેલ્લો વ્લોગ બનાવીને તમને કહી દેવું મિત્ર. તો હાલો આપણે એના જઈએ આપણે. આ બધા અહીં બેઠા છે. તો મિત્રો, આવો કંઈક રસ્તો છે, તમે જોઈ શકો છો. આપણે જવાનું છે આપણા ભાઈબંધના. તો હાલો આપણે એના જઈએ. તો આવો કંઈક રસ્તો છે, રસ્તો નહીં સીડી છે. તો તમે જોઈ શકો છો યાર, નજારો એક નંબર છે ને આપણે ધાબામાંથી એન્જોય માણે છે. તો મિત્રો, હાલો આપણે હવે જઈએ રનિંગ કરવા. ચાલો આપણે ના જઈએ.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે કરવી છે રનિંગ ને આપણા દોસ્તને ફોન આપી દીધો છે ઉતાર. તો ઝૂમ કરીને તમને દેખાડી, તો તમે જોઈ શકો છો, અમે બે દોસ્ત રનિંગ કરવી છે.
આપણે એને કરતા મિત્રો, આપણે આપણે ભાઈ બનાવે ઘોડવા. ચાલો આપણે તમને એના દેખાડવી કેટલા જણા કરે છે.
પેલા મહાદેવના દર્શન કરાવું.
તો મિત્રો, આપણા ગામમાંથી અહીં પાટણ લગન આર્મીની ટ્રેનિંગ કરવા છે. તો હાલો એને આપણે દેખાડવી થોડું ઘણું. તો મિત્રો, આ બધા આર્મીની ટ્રેનિંગ કરે છે, તમે જોઈ શકો છો. અહીં તમે જોઈ શકો છો બધા.
તો મિત્રો, તમે જોઈ શકો છો હનુમાન દાદાનું અને અહીં મહાદેવનું મંદિર છે, તમે જોઈ શકો છો મિત્રો. તો હાલો આપણે અંદર તમને દર્શન કરવા લઈ જઈએ. તો આપણે મહાદેવના મંદિરની અંદર જઈએ છીએ. તો હાલો તમને અંદરથી આપણે દેખાડવી મહાદેવનું. તો હાલો આપણે ના જઈએ અંદર. ને આવું કંઈક દરવાજો છે, તો તમે જોઈ શકો છો મિત્ર. તો તમે જોઈ શકો છો મિત્રો, આ મહાદેવનું મંદિર છે, તો તમે દર્શન કરી લેજો મિત્રો.
તો મિત્રો, આપણે આવી જશે હનુમાન દાદાના. તો હાલો તમને થોડું
આ છે હનુમાન દાદાનું મંદિર. તો તમે અંદરથી તમે જોઈ શકો છો મિત્રો. તો તમે દર્શન કરી શકો છો અને તમે બહારથી તમે જોઈ શકો છો, આવું કંઈક મંદિર છે.
મિત્રો, આપણે જવી છે ઘરે. ચાલો આપણે ઘરે જઈએ. તો આવો કંઈક રસ્તો છે, લલના પટાવેલા છે, અહીં કામ કામ બધું હાલે છે. તો તમે જોઈ શકો છો મિત્રો. અહીં રસ્તો જ બનવાની વાર લાગશે મિત્રો થોડી ઘણી. ને અમૃતવેલનું આ બોર્ડ છે, તમે જોઈ શકો છો. ને આપણે આવ્યા હતા આપણે દોસ્તારે દોડવા. ને આ ભાઈને કે હારે લેવા હતા આપણે. ને એ રેલગાડીનો પાટો છે, તો રેલગાડી આવતી જ હશે, કારણ કે વાર છે થોડી ઘણી.
તો આપણું આવી ગયું છે સ્ટેશન, તમે જોઈ શકો છો. તો જરીક આપણે ઊભા રહેવું કારણ કે રેલગાડી આવવાનો સમય થઈ ગયો છે. તો મિત્રો આપણે આવી ગયા રેલગાડી જવા, કારણ કે સમય થઈ ગયો છે રેલગાડી આવવાનો. તો હાલો તમને પણ દેખાડવી છે. કેટલા વાગી ગયા છે? છ વાગી ગયા છે ને અત્યારે રેલગાડી થાય ને તમને દેખાડવી. તો મિત્રો રેલગાડી તો વી ગઈ છે અને તમે જોઈ શકો છો આવું કંઈક ખેતર છે. અને આપણે હાલો આપણે જઈએ છીએ ઘર બાજુ. તો હાલો આપણે ના જઈએ ઘરે. આ વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો આ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વ્લોગમાં.